આગામી ચોથી ઓક્ટોબર રવિવારના રોજ Surat ચેમ્બર ઓફ કોમર્સના ઉપપ્રમુખની ચૂંટણી માટે દાવેદારી કરી રહેલા બે મહારથીઓ આશિષ ગુજરાતી અને મિતિષ મોદીના સમર્થકોની મુલાકાત G 24 News channel ટીમે લીધી હતી. ત્યારે શા માટે આ બંનેને મત આપવો જોઈએ તેવી ચર્ચા વિચારણા બંનેના સમર્થકોએ કરી હતી, તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આગામી ચોથી ઓક્ટોબરને રવિવારના સવારે 11 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીના સમય દરમિયાન Surat શહેરના ખરેખર આમ તો કહેવાય કે નાનપુરામાં આવેલા ચેમ્બર ઓફ કોમર્સની ઇલેક્શન થવાનું છે, જેની અંદર અત્યારે જે ઊભા રહ્યા છે ખાસ કરીને કેન્ડિડેટ એ છે આશીષભાઈ ગુજરાતી. તેમના જે સમર્થકો છે તે શું કહે છે તેમના બાબતે આવો આપણે જાણીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
આશીષભાઈ ગુજરાતી જે ઊભા રહેવાના છે એમના સમર્થકો આપ છો, શું કહેવા માંગો છો આશીષભાઈ વિશે?
આશીષભાઈ વર્ષોથી ચેમ્બર ઓફ કોમર્સમાં કામ કરી રહ્યા છે. ટેક્સટાઇલ ક્ષેત્રે ઉદ્યોગના પ્રશ્નો, એમણે ઘણા બધા પ્રશ્નો સરકાર સુધી રજૂઆત કરી અને એનું સોલ્યુશન લાવ્યા છે. આવા ઉમેદવાર ભવ્ય વિજય, ભવ્ય મતોથી વિજય થાય એના માટે અમે સૌ મોટી લીડથી એ જીતે એના માટે મહેનત કરી રહ્યા છે.
મિત્રો, આશીષભાઈ ગુજરાતીના સમર્થકો છે, તેઓ કહે છે કે શા માટે આશીષભાઈને મત આપવો જોઈએ. તેમણે કહ્યું છે કે તેઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તેની સામે ઊભા છે મિતેશ મોદી, પરંતુ અત્યારે આશીષભાઈ ગુજરાતીના સમર્થકો છે, તેમને આપણે મળીએ. શા માટે આશીષભાઈને જ મત આપવો જોઈએ?
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ દીપક શેઠવાડા છે. હું ચેમ્બરની મેનેજિંગ કમિટીમાં છેલ્લા લગભગ 12એક વર્ષથી છું. ફ્રેન્ડ્સ, આજે એવી વાત છે કે Surat એટલે ટેક્સટાઇલનું હબ કહેવાય અને ટેક્સટાઇલના હબની અંદર ચેમ્બર ઓફ કોમર્સમાં જ્યારે છેલ્લા 10-12 વર્ષથી ચેમ્બર ટેક્સટાઇલનો પ્રમુખ નથી, ત્યારે આજની તાતી જરૂરિયાત છે કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ વ્યક્તિ આવે અને એ આજે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ આગળ વધારે, એના પ્રશ્નોને સરકારમાં રજૂઆત કરે, ઇન્ડસ્ટ્રીની બધી વિવિધ સમસ્યાઓનું સુલઝાવે અને ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ થાય તો આખા Suratનો ગ્રોથ થાય, આખા ગુજરાતનો ગ્રોથ થાય. એટલે આ ઇલેક્શનમાં આશીષ ગુજરાતી ટેક્સટાઇલમાંથી આવે અને ઉપપ્રમુખ બને એ બહુ જ જરૂરી છે.
મિત્રો, બીજા પણ મહાનુભાવો અત્યારે ઉપસ્થિત છે જે આશીષભાઈ ગુજરાતીના સમર્થકો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ ભાવેશ ટેલર છે અને હું રિયલ એસ્ટેટ બિઝનેસ સાથે સંકળાયેલો છું. મિત્રો, આશીષભાઈ ગુજરાતી વર્ષોથી ચેમ્બર સાથે સંકળાયેલા છે અને મેનેજિંગ કમિટીના મેમ્બર તરીકે એમને ઘણું કામ કર્યું છે. Surat એટલે કે ટેક્સટાઇલ સિટી અને ટેક્સટાઇલ સિટીના ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા આપણા ગુજરાતી જે ઘણા વર્ષોથી એના ઇન્ડસ્ટ્રીને લગતા ઘણા પ્રશ્નોને એમને હલ કર્યા છે, જેવા કે ટફની સબસિડી 15%ને બદલે 30% કરવામાં એમનું ખૂબ જ યોગદાન છે. તે ઉપરાંત જીએસટીના ઘણા બધા નાણાં રોકાયા હતા, એ નાણાં મેળવવા માટેનું પણ એમનું ઘણું યોગદાન છે. અને આશીષભાઈ ગુજરાતીનું વિઝન છે કે ટેક્સટાઇલની સાથે સાથે આપણી ડાયમંડ સિટી છે, ડાયમંડને લગતા પ્રશ્નો હોય કે એમએસએમઈને લગતા પ્રશ્નો હોય કે રિયલ એસ્ટેટને લગતા પ્રશ્નો હોય, દરેક પ્રશ્નો ગવર્મેન્ટમાં કે બીજી કોઈપણ બોડીમાં સચોટ રીતે રજૂઆત કરી અને દરેક ઉદ્યોગને સારી રીતે કોઈપણ પ્રોબ્લેમનું સોલ્યુશન કરીને ઉદ્યોગ જગતને ખૂબ જ આગળ વધારવા માટે એમનું યોગદાન આપણને ખૂબ જ જરૂરી મળી રહે છે. એટલા માટે હું આપ સૌને અપીલ કરું છું કે આશીષભાઈ ગુજરાતીને જંગી બહુમતીથી એમને જીતાડીએ અને ઉદ્યોગ જગત માટે આપણે ખૂબ જ એક સારા અનુભવી આપણા મેમ્બર આશીષભાઈ ગુજરાતીને આપણે આગળ વધારીએ. Thank you very much.
જી, આપનું નામ?
ડૉક્ટર અનિલ સરાવગી.
હા, અનિલભાઈ, આપનું શું કહેવું છે આશીષભાઈ માટે?
મિત્રો, દર્શક મિત્રો, હું પણ ચેમ્બર ઓફ કોમર્સમાં છેલ્લા લગભગ 15એક વર્ષથી સંકળાયેલો છું. ભૂતકાળમાં હું માનદ મંત્રી રહી ચૂકેલો છું. મિત્રો, વેપાર ઉદ્યોગ ખાસ કરીને સરકારી નીતિઓ જ્યારે ઉદ્યોગના તરફેણમાં હોય ત્યારે જ વિકાસ પામી શકતી હોય છે અને સરકારી નીતિઓનો અભ્યાસ બહુ જરૂરી હોય છે. મેં આશીષ ગુજરાતીને છેલ્લા લગભગ દસેક વર્ષથી કામ કરતો જોયેલો છે. બહુ જ અભ્યાસુ વ્યક્તિ છે. સરકારી નીતિ જે હોય છે એનો અભ્યાસ કરે છે અને સરકારી નીતિઓને વેપાર ઉદ્યોગલક્ષી કઈ રીતે બનાવી શકાય એના માટે સચોટ રજૂઆતની તૈયારી કરે છે અને સરકારના વિવિધ અધિકારીઓ અને મંત્રીઓ સમક્ષ બહુ જ પોઝિટિવલી એની રજૂઆત કરીને ઉદ્યોગ તરફી રિઝલ્ટ લાવવાની કોશિશ કરે છે, જેથી કરીને ઉદ્યોગનો વિકાસ થઈ શકે. સરકારની નીતિઓને ઉદ્યોગલક્ષી બનાવવા માટે આશીષભાઈ ગુજરાતી જેવા બહુ જ અભ્યાસુ એવા નેતાની સુરતને જરૂર છે, સાઉથ ગુજરાતને જરૂર છે અને મને ચોક્કસ ખાતરી છે કે જો South Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીનું નેતૃત્વ આશીષ ગુજરાતી જેવા અભ્યાસુ અને પોતે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ એવા વ્યક્તિના હાથમાં જશે તો ચોક્કસ જ Surat જ નહીં પરંતુ સંપૂર્ણ સાઉથ ગુજરાતના વેપાર ઉદ્યોગનો વિકાસ થશે. માટે અમારી ટીમ એમના માટે કામ કરી રહી છે અને અમને આશા છે અમે બહુ જ જંગી બહુમતીથી આપ સૌના સાથ અને સહકારથી જીતી શકીશું. આભાર.
મિત્રો, ચર્ચા ચાલી રહી છે ચેમ્બર ઓફ કોમર્સ સુરતના ઇલેક્શન બાબતની. અત્યારે જે મહાનુભાવો બોલી રહ્યા છે તે આશીષભાઈ ગુજરાતીના સમર્થકો છે. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ હિમાંશુ બોડાવાલા છે. હું છેલ્લા 15-10 વર્ષથી મેનેજિંગ કમિટીમાં છું ચેમ્બરમાં. મિત્રો, આશીષભાઈ ગુજરાતી એટલે man of data and man of vision. આજે આશીષભાઈ પાસે ટેક્સટાઇલને લગતા જેટલા ડેટા છે એટલા કદાચ કોઈની પાસે પણ સુરતમાં કે ગુજરાતમાં નહીં હશે. ક્યાંક પણ ગવર્મેન્ટમાં રજૂઆત કરવાની હોય તો ચોક્કસપણે ડેટાની જરૂર પડતી હોય છે અને એ ડેટાના આધારે જ એની રજૂઆતો સંભળાતી હોય છે અને એનું નિરાકરણ આવતું હોય છે. આશીષભાઈને છેલ્લા 4-5 વર્ષથી મેં વર્ક કરતા જોયું છે અને એમાં એમની તફની અંદર કોઈ રજૂઆતો હોય, બહુ વ્યવસ્થિત રીતે તેઓ ઉપલા લેવલ પર રજૂઆત કરીને એમાં સોલ્યુશન લાવે છે. પછી જીએસટીની રજૂઆત હોય, જીએસટીમાં રિફંડ મેળવવાનું કાર્ય હોય કે કોઈ પણ કાર્ય હોય કે જીઈબીના પ્રોબ્લેમ હોય, એમની પાસે ચોક્કસપણે ડેટા હોય છે અને ડેટાના રજૂઆતથી અહીંયાના ઉદ્યોગકારોને એનું સોલ્યુશન મળી રહે છે. Thank you.
જી, આપનું નામ?
મારું નામ ગૌતમ સિંહોરા.
હું છેલ્લા 13 વર્ષથી ચેમ્બર ઓફ કોમર્સ સાથે જોડાયેલો છું. હું પોતે ટેક્સટાઇલમાં નેરો ફેબ્રિક્સની ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું. આશીષભાઈને પણ હું ઘણા વર્ષોથી જાણું છું. એની કામ કરવાની પદ્ધતિ, એની સ્ટેટિસ્ટિક, એની ઊંડી સમજણ એ ઇન્ડસ્ટ્રીને ઘણું બધું અપાવે છે. આજે સરકારમાં કઈ રીતે રજૂઆત કરવી એનું સચોટ નિરાકરણ અને સચોટ માર્ગદર્શન આશીષભાઈ પાસે છે. અમને આ વર્ષે ટેક્સટાઇલના ઘણા બધા પ્રશ્નો હતા, ટફના, જીએસટીના, એમાં પણ આશીષભાઈએ ખૂબ મદદ કરી છે. એટલે અમને એવું લાગે છે કે આવનારા સમયમાં સુરતનો અને સાઉથ ગુજરાતનો મોટો બિઝનેસ એવો ટેક્સટાઇલ ઉપરાંત જમીન, કાપડ, ટેક્સટાઇલ અથવા તો અનેક ઘણા બધા બિઝનેસો છે એ ડાયમંડના, એ બધામાં જ આશીષભાઈ હેલ્પ કરી શકે એવું એનું વ્યક્તિત્વ છે. એ લોકોની સાથે રહીને કામ કરે છે. એટલે અમને એવી આશા છે કે આવનારા સમયમાં કોરોનાના હિસાબે જે કોઈ પ્રોબ્લેમો ફેસ કરવાના થશે એમાં આશીષભાઈ 100% હેલ્પ કરશે અને વેપારમાં થોડું ઝડપથી પ્રશ્નો સોલ્વ કરી અને વેપારની ગાડીને પાટે ચડાવશે.
મિત્રો, હાલ તો Surat શહેરની અંદર થોડો ઠંડીનો ચમકારો છે, પરંતુ આશીષભાઈ ગુજરાતી અને સામે છે મિતેશ મોદી, તે બંનેની ચૂંટણી એટલે કે Surat શહેર ચેમ્બર ઓફ કોમર્સની ઇલેક્શન છે, જેને કારણે ઠંડીનો ચમકાર નહીં પરંતુ ગરમાટો આવી જવા પામ્યો છે. આવો હવે આપણે મળીશું મિતેશભાઈ મોદીના સમર્થકોને, તેઓ શું કહેવા માગે છે. નમસ્કાર દર્શક મિત્રો, મેં પહેલાં જ કહ્યું તેમ અત્યારે ઠંડીનો થોડો ચમકારો છે, પરંતુ સુરતની ચેમ્બરની ચૂંટણી છે, જેને કારણે થોડો ગરમાટો આવી ગયો. અત્યાર સુધી તમે આશીષ ગુજરાતીના સમર્થકોને શા માટે એમને મત આપવો છે એ તમે સાંભળ્યું. હવે અત્યારે આવી છે G24 channel team Ghoddod રોડના કેનોપસ મોલની અંદર. અત્યારે અહીંયા છે આપણી સાથે સધર્ન ગુજરાત ચેમ્બર્સની અંદર જે ઇલેક્શન થવાનું છે તેની અંદર છે મિતેશભાઈ સન્મુખલાલ મોદી, તે પોતે સીએ છે અને તે આમાં જે ઊભા કેન્ડિડેટ છે. આવો મળીએ તેમના સમર્થકો, તેઓ શું કહે છે કે શા માટે તેમને મત આપવો જોઈએ. જી નમસ્કાર, આપનું નામ?
જી નમસ્કાર. દેવાંગ જાગીરદાર.
દેવાંગભાઈ, મિતેશભાઈને શા માટે મત આપવો જોઈએ?
આટલા વર્ષોની એથિકલ પ્રેક્ટિસ ચાર્ટર્ડ એકાઉન્ટન્સીની, લોનું આટલું ક્લિયર નોલેજ, ઇન્ડસ્ટ્રીનું આટલો એક્સલન્ટ એમને નોલેજ અને લાયઝનિંગમાં આટલા બધા એક્સપર્ટ. એટલે ગયા વખતે લાયઝનિંગ કમિટીના એક કન્વીનિયર હતા. એક વર્ષમાં લગભગ 350 જેટલા લાયઝનિંગ કરીને લગભગ 70%ના સક્સેસ રેશિયો સાથે કર્યા. આટલા કામગરા અને આટલા એફિશિયન્ટ કોઈ વાઇસ પ્રેસિડેન્ટ આપણને મળતા હોય તો ઓબ્વિયસલી એને જ વોટ અપાય.
જી, આપનું નામ?
માયસેલ્ફ અતુલ પાઠક.
હા અતુલભાઈ, શું કહેવા માંગો છો?
બંને ઉમેદવારને જોઈએ, અમે તો છેલ્લા 20 વર્ષથી ચેમ્બરના મેનેજિંગ કમિટીના મેમ્બર્સ છીએ, ઘણા વર્ષોથી સક્રિય રીતે સંકળાયેલા છે. એટલે બધા જ ચેમ્બરમાં જે મિત્રો એક્ટિવ છે દરેકને અમે ખૂબ નજીકથી નિહાળ્યા છે અને દરેક સાથે કામ કર્યું છે. એટલે આ બધા અનુભવને આધારે અમે કહી શકીએ કે, અને જેમ દેવાંગભાઈએ જે ક્વોલિટીઝ મિતેશભાઈની જણાવી, એટલે એક નીડર, એક સ્પષ્ટ વક્તા, એક ખૂબ અભ્યાસુ અને ખૂબ સારી રીતે સરકારમાં અને અન્ય ઓથોરિટી સાથે રજૂઆત કરી શકે જે ઇન્ડસ્ટ્રીની નીડ છે. આ ક્વોલિટી જોતાં મને ચોક્કસપણે એમ લાગે છે કે મિતેશભાઈ is a better candidate અને we all should support him. Thank you.
જી, આપનું નામ?
સંજય ખાટીવાળા.
સંજયભાઈ, શા માટે મિતેશભાઈ મોદીને જ મત આપવો જોઈએ?
મિતેશભાઈ એકદમ નીડર, સ્વચ્છ, ટ્રાન્સપરન્ટ ને ચેમ્બરને નવી ગરિમા અને ઊંચાઈ આપી શકે એટલી એમનામાં એફિશિયન્ટ છે. પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પ્રેક્ટિસ 30 વર્ષની લગભગ કરે છે અને એમણે દરેક સહકારી ક્ષેત્રોમાં, બીજા ઘણા ઇન્કમટેક્સના ક્ષેત્રોમાં એમણે ઘણી સિદ્ધિઓ મેળવી છે અને ચેમ્બરમાં પણ ગત વર્ષમાં લગભગ 350 જેટલા રિપ્રેઝન્ટેશન સેન્ટ્રલ ગવર્મેન્ટ તેમજ સ્ટેટ ગવર્મેન્ટ તેમજ ફાઇનાન્સ મિનિસ્ટ્રી તેમજ ટેક્સટાઇલ મિનિસ્ટ્રીમાં એમણે રજૂઆત કરી છે. એમાં 70%થી ઉપર રેશિયો, સક્સેસ રેશિયો એમને મળ્યો છે. તો આપણે શા માટે આવા એલિજિબલ ને સક્ષમ ઉમેદવારને વોટ ન કરવો જોઈએ? મિતેશભાઈ જ આના માટે ડિઝર્વ કરે છે અને એમને મારું સમર્થન છે અને હું વોટ આપવા અપીલ કરું છું.
મિત્રો, અત્યારે ચર્ચા ચાલી રહી છે ચેમ્બર ઓફ કોમર્સની જે આગામી રવિવાર 4 ઓક્ટોબરના રોજ ચૂંટણી છે તે બાબતની, અને અત્યારે ચર્ચા ચાલી રહી છે ખાસ કરીને મિતેશભાઈ સન્મુખલાલ મોદી જે કેન્ડિડેટ છે તેમના સમર્થકોની. જી, આપનું નામ?
અચ્છા, મારું નામ જગદીશ ફીટર છે. હું બી વ્યવસાય ટેક્સ કન્સલ્ટન્ટ છું. મિતેશભાઈને એમની સીએની કેરિયર બિગિનિંગથી હું એમના પરિચયમાં છું અને જાણું છું એમને. એ બહુ ખરો પ્રમાણિક, નિખાલસ વ્યક્તિ છે અને સીએની પ્રેક્ટિસમાં એમને ઇન્ડસ્ટ્રીના પ્રોબ્લેમો, income tax point of view શું છે તે બી એમને પોતે પૂરેપૂરી જાણકારી છે. એટલે એ હિસાબે આપણા પ્રશ્નો ઇન્કમ ટેક્સ પોઈન્ટ ઓફ વ્યૂના તો ઘણા એ સોલ્વ કરી શકે અને ઘણું પ્રેઝન્ટેશન સેન્ટ્રલ લેવલ પર કરવાના આવશે તો તે કરી શકશે અને ઇન્ડસ્ટ્રીઝને એ રીતે ઘણો ફાયદો કરાવશે તે વાત નક્કી છે. એમનું દરેક ફિલ્ડમાં પોતાનું એક સમર્થન રહેલું છે ને એમનો થોડો ઊંડો અભ્યાસ દરેક ફિલ્ડમાં રહેલો છે. એટલે એ વ્યવસાય સીએ છે પણ તે ઇન્ડસ્ટ્રીના માણસોને પણ એટલે જ હેલ્પફુલ રહેશે કે જેટલા બધા બીજા ઇન્ડસ્ટ્રીને બી યોગ્ય લાગશે. એટલે આ મારું સમર્થન એટલા માટે છે કે એ ખૂબ જ સ્વભાવે નીડર અને નિખાલસ છે, કોઈની અંદરમાં આવી જાય એવા વ્યક્તિ નથી અને ખૂબ પ્રેમાળ વ્યક્તિ છે. એટલે એમને આપણે જીતાડવા એ બહુ અગત્યની વાત છે. મારું તેમને પૂરું સમર્થન છે અને આપ સૌને બી અપીલ કરું છું કે એમને વોટ આપે.
Okay, thank you. જી, આપનું નામ?
મારું નામ યતીશ મોદી.
હા.
ટેક્સટાઇલ વ્યવસાયથી હું સંકળાયેલો છું અને ચેમ્બરની સાથે હું 15 વર્ષથી જોડાયો છું.
હા.
હું છેલ્લા 12 વર્ષથી મેનેજિંગ કમિટીનો મેમ્બર છું અને મિતિષભાઈ સાથે બહુ જ નજીકથી મારો પરિચય છે. ને આજે ચેમ્બરની પર જે ટેક્સટાઇલ ઉદ્યોગની માટે ચેમ્બર નથી, ડાયમંડના પણ પ્રશ્નો છે, તેવી રીતે બીજા વિવિંગના પ્રશ્નો છે, એમ્બ્રોડરીના પ્રશ્નો છે, આજે જીએસટીમાં રિફંડના પ્રશ્નો હોય કે કંઈ પણ હોય, તેને ગયા વર્ષના આખામાં મિતિષભાઈએ જે રજૂઆત કરી છે એ અમે બહુ નજીકથી નિહાળી છે. ને આ કારણથી મારું તો સ્પષ્ટ માનવું છે કે જે લર્નેડ ચાર્ટર મૃદુભાષી એકદમ જે એ છે વ્યવસાય ચાર્ટર એકાઉન્ટન્ટ, તો આપણે એમને શા માટે નહીં ઇલેક્શનમાં ચૂંટવા જોઈએ? એ એલિજેબલ છે અને એમને આપણે મત આપવાનો છે. ને હું એમને પૂરેપૂરો સપોર્ટ કરું છું કે મિતિષભાઈ જ આ જગ્યા માટે યોગ્ય છે હાલ પુરંત. જય હિન્દ.
ઓકે. જી, આપનું નામ?
રાજેશ શર્મા.
હા રાજેશભાઈ, આપનું શું કહેવું છે મિતેશભાઈ માટે?
મિતિષભાઈ માટે મારે એટલું જ કહેવું છે કે મેં તો એમની કામગીરી નિહાળી છે 2019-20માં પણ, એ દરેક ઇન્ડસ્ટ્રીને હેલ્પફુલ થાય એવા છે અને આપણે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સને આપણે કંઈક નવી ઊંચાઈએ લઈ જાય અને સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની એકદમ ક્વોલિટીમાં અને કાર્યશૈલીમાં સુધારો લાવનાર આ એક જ વ્યક્તિ છે કે એકદમ નિષ્પક્ષપણે, પ્રમાણિકપણે અને એકદમ નીડરપણે એ એમનું નેતૃત્વ ખીલી ઉઠે એ માટે હું એમને સમર્થન કરું છું અને એમને જીતાડવા માટે તમામ શક્ય હોય એટલા પ્રયત્નો કરવા સૌને અપીલ કરું છું.
મિત્રો, Surat શહેર ચેમ્બર ઓફ કોમર્સની જે આગામી ચોથીને રવિવારે જે ચૂંટણી થવાની છે તે ખરેખર ટફ છે 2020ની, કારણ કે એક તરફ છે સીએ મિતેશભાઈ મોદી, બીજી તરફ છે આશિષ ગુજરાતી. હવે આવનારો સમય જ બતાવશે કે રવિવારે કોનો સૂરજ ઉગશે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે Surat.